ડીસાના પૂર્વ ધારાસભ્ય અને બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શશીકાંત પંડ્યા પૂર પીડિતોની વહારે ચૌદ હજાર સાડીઓનું વિતરણ. તાજેતરમાં ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ ખાબકતા બનાસકાંઠાના વાવ, સુઈગામ, ભાભર અને થરાદ સહિતના વિસ્તારોમાં પૂર જેવી વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. સોળથી વીસ ઇંચ જેટલા વરસાદથી અનેક ગામોમાં રસ્તાઓ તૂટી પડ્યા, ઘરોમાં પાણી ઘૂસી ગયા, ખેતીના પાકોને નુકસાન થયું ને સામાન્ય જનજીવન સંપૂર્ણપણે ખોરવાઈ ગયું. ખેડૂતોનો પાક બરબાદ થતા ને ઘરવખરી નાશ પામતા ગ્રામજનોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ વિકટ પરિસ્થિતિમાં પૂરગ્રસ્તોની મદદ માટે ગુજરાત સરકાર તેમજ અનેક સંસ્થાઓ આગળ આવી છે. ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જાતે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી ને લોકોને શક્ય તમામ સહાય પહોંચાડવાની ખાતરી આપી હતી. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પણ પૂરગ્રસ્ત વિસ્તારમાં જઈ લોકોની સમસ્યાઓ સાંભળી અને તેમની સહાય મળી રહે તેની ખાતરી આપી હતી. આ સાથે જ સહકારિતા મંત્રી જગદીશભાઈ પંચાલે પૂરગ્રસ્ત વિસ્તારોમાં ફૂડ પેકેટ્સ અને કેશડોલનું વિતરણ કરી લોકોને તાત્કાલિક રાહત પહોંચાડી હતી. આ માનવતાભર્યા કાર્યોની કતારગામમાં કતારમાં હવે ડીસાના પૂર્વ ધારાસભ્ય તથા બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શશીકાંત પંડ્યા પણ જોડાયા છે. તેમણે પૂર પ્રભાવિત વિસ્તારોની માતા, બહેનો અને દીકરીઓ માટે વિશેષ સહાય રૂપે ચૌદસો જેટલી સાડીઓ મોકલી આપી છે. શશીકાંત પંડ્યાએ જણાવ્યું હતું કે માનવતાની દ્રષ્ટિએ પૂર પ્રભાવિત વિસ્તારોના લોકોની મદદ કરવી આપણા સૌની ફરજ છે. મારા મિત્ર વર્તુળના સહકારથી આજે ચૌદ હજાર સાડીઓનો જથ્થો પૂરગ્રસ્ત વિસ્તારોમાં મોકલી આપવામાં આવ્યો છે. પૂરગ્રસ્ત મહિલાઓ માટે સાડી જેવી મૂળભૂત જરૂરિયાતની વસ્તુ અત્યંત અગત્યની છે. વિનાશ બાદ દૈનિક જીવન ફરી શરૂ કરવામાં આવી મદદ ઉપયોગી સાબિત થશે. શશીકાંત પંડ્યાની આ માનવતાભરી પહેલ માત્ર પૂરગ્રસ્ત લોકોને જ નહીં, પરંતુ સમગ્ર સમાજને સકારાત્મક સંદેશ આપે છે કે સંકટના સમયમાં સૌએ મળી એકબીજાની મદદ કરવી જોઈએ. આવી પહેલોથી પૂરગ્રસ્ત લોકોને માત્ર ભૌતિક નહીં, પરંતુ માનસિક સહારો પણ મળે છે ને સમાજમાં સહકાર તથા એકતાની ભાવના વધુ મજબૂત બને છે. શશીકાંત પંડ્યાનો આ પ્રયાસ નિશ્ચિત જ અન્ય લોકોને પણ પ્રેરણા આપી પૂરગ્રસ્તોની મદદ માટે આગળ લાવશે. રિપોર્ટર પારસ વ્યાસ, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, બનાસકાંઠા.
સાહેબ, ગઈકાલે આપ સુઈગામ, વાવ અને થરાદ તાલુકામાં આવેલા પૂરને લઈ અને આપ નારી શક્તિના સન્માન માટે અને બહેનો માટે સાડી લઈ અને મદદે પહોંચ્યા હતા, તો આજનો શું પ્રોગ્રામ છે અને આજે કયા વિસ્તારમાં છે?
મિત્રો, સમર્પણના ભાવથી ગઈકાલે સુઈગામ વાવ વિસ્તારના અંતરિયાળ ગામડાઓમાં હું તથા મારું મિત્ર મંડળ જે છે ડીસાનું, અમે બધા ગયા હતા સાડી અને ડ્રેસનું વિતરણ કરવા માટે. ત્યાં ખૂબ જ ખરાબ સ્થિતિ છે, પાણી ખૂબ છે, મરુડવાળી જગ્યા છે એટલે પાણી નીચે ઉતરતું નથી. પરિણામ સ્વરૂપ હજી દસ પંદર દિવસ પાણી રહેશે. લોકોની ઘર વખરી પલળી ગઈ છે. પાણીના કારણે ખાદ્ય ખોરાક પણ ફૂડ પેકેટને એના કારણે લોકોને ચલાવવું પડે એવી સ્થિતિ છે. ધીરે ધીરે સરકાર આ બધું જ થારે પાડી રહી છે. ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જાતે સુઈગામ વાવ ખાતે આવ્યા, રાત્રિ રોકાણ કર્યું વાવ ખાતે. આપ સૌ જાણો છો કે સંવેદનશીલ મુખ્યમંત્રી છે, તેઓએ રાત્રિ રોકાણ કરી જેટલું થાય તાત્કાલિક અસરથી એટલી લોકોની સેવા કરવાનો એક આ જે કહેવાય ભગીરથ કાર્યમાં એક પ્રયાસ કર્યો છે. અને મિત્રો, આપ સૌને એટલું જરૂરથી કહીશ કે સરકાર પ્રજાની સાથે છે અને પ્રજાના હૃદયમાં શું વેદના છે સરકાર સમજે છે. તાત્કાલિક અસરથી કેસ ડોલ કે જે પણ પૂર્વ હોનારત વખતે દુઃખદ ઘટનાઓ બની છે, પાટણમાં બાજુના જિલ્લામાં અંદાજે ચાર લોકો આસપાસના મૃત્યુ થયા હતા તણાઈ જવાથી, તો તાત્કાલિક ત્યાં ચેક પણ તેઓએ આપ્યા છે. અને આજે ફરીથી કહું છું કે પશુધન તણાયું છે કે પશુધન જે મૃત્યુ પામ્યું છે તેને પણ સરકારશ્રી તરફથી તાત્કાલિક અસરથી સહાય આપવામાં આવી રહી છે. સરકાર ક્યાંય પાછી પાની કરતી નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રજાની સાથે મિત્રો વર્ષોથી રહી છે, માટે ત્રીસ વર્ષથી ગુજરાતની પ્રજા ખુબલે ખુબલે વોટ આપી ભારતીય જનતા પાર્ટીને શાસન આપ્યું છે. આપ જાણો છો, બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટી હોય તો પણ આ સદાય પ્રજાની પડખે રહી છે. અને આપણા તાજેતરમાં સહકારિતા મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ પણ જાતે આવી અને પુરવઠાને લઈ અહીંથી ટ્રકો બાવીસ, અંદાજે વીસ બાવીસ ટ્રકો ભરી ખાદ્ય સામગ્રી તેઓએ મોકલી અલગ અલગ જગ્યાએ, અને ડીસા ખાતેથી પણ ખાદ્ય સામગ્રી પૂર પીડિતો માટે મોકલી. અને એ માટે હું જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબનો પણ આજના દિવસે આભાર માનું છું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ, તેઓ પ્રજાની વચ્ચે દુઃખમાં દુઃખી થઈને પણ વાવ, થરાદ, સુઈગામ, ભાભરની પ્રજા વચ્ચે પાણીની વચ્ચે પોતે રહી અને જાતે જ સેવા કરી રહ્યા છે. ડેરીનો માધ્યમથી પણ જે ફૂડ પેકેટો આપવા પડે, અંદાજે દોઢેક લાખ ફૂડ પેકેટો તેઓ આપ્યા છે. ડેરીના કર્મચારીઓનો પણ આજના દિવસે હું ધન્યવાદ આપું છું મિત્રો. અંદાજે સાઠ લાખ રૂપિયાનો એક દિવસનો પોતાનો પગાર ડેરીના કર્મચારીઓએ આ પૂર પીડિતો માટે આપ્યો છે. એ માટે હું ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના માધ્યમથી આ ડેરીના કર્મચારીઓ જે પગાર આપ્યો છે એમને પણ હું ડેરીના કર્મચારીઓને હું આ પૂર પીડિતોના પડખે ઊભા રહ્યા છે માટે અભિનંદન આપું છું. મિત્રો, આજના દિવસે દરેકે દરેકની જવાબદારી બને છે કે જેટલામાં જેટલું થાય એટલું આપણો બનાસકાંઠા જિલ્લાના પૂર પીડિતોને બહાર આવવું જોઈએ. જે પણ આપણાથી થાય, ફૂલની તો ફૂલની પાંખડી પાટે એ પાંખડી થાય તો પાંખડી, એ પ્રમાણે આપણે મદદ કરવી જોઈએ. અમે એ લોકોએ નક્કી કર્યું હતું અંદાજે ચૌદ હજાર આ સાડીઓનું, ડ્રેસનું વિતરણ મારી માતાઓ બહેનો માટે સમર્પણના ભાવથી કર્યું છે. મિત્રો, એક નાનો સરખો અમે પ્રયાસ કર્યો છે. તો આપ સૌને ફરીથી કહું છું કે મા જગદંબાને પ્રાર્થના કરીએ તાત્કાલિક મારો બનાસકાંઠા જિલ્લો આ પૂર પીડિતમાંથી બહાર આવે અને લોકોની લાગણી.
ને માતાજી સમજે છે અને આપ સૌ જાણો છો મિત્રો કે પાણી એક આ કુદરતી હોનારત છે અને કુદરતી હોનારતમાં આપણી બનાસકાંઠાની આ ભૂમિ છે એ મરુડવાળી ભૂમિ હોવાના કારણે પાણી સુકાતું હશે ત્યારે સુકાશે, પરંતુ બનાસકાંઠામાં ભામાશાહોની કોઈ ખોટ છે જ નહીં અને અનેક જગ્યાએથી અનેક ગામડે ગામડા લોકો સેવાઓ કરી રહ્યા છે. અને મા જગદંબાને પ્રાર્થના કરું કે આ સેવાકીય પ્રવૃત્તિ કરતા તમામ લોકોને મા જગદંબા ખૂબ શક્તિ આપે. ફરીથી ગુજરાત સરકારનો હું આભાર માનું છું કે ગુજરાત સરકારના સંવેદનશીલ મુખ્યમંત્રી તાત્કાલિક અસરથી બનાસકાંઠાના જે આ પ્રજા પીડિતો માટે આવીને ઊભા રહ્યા એ બદલ તેઓનો અભિનંદન આપું છું, આભાર માનું છું. અને બનાસકાંઠાની પ્રજાને ફરીથી હું કહું છું કે આ સમગ્ર બનાસકાંઠા જિલ્લો, સમગ્ર ગુજરાત આપની સાથે છે અને આ કપરો સમય છે, આ કપરા સમયમાંથી આવો આપણે સૌ સાથે ખભે ખભા મિલાવી આમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરીએ. એ જ અભ્યર્થના સાથે અસ્તુ, ભારત માતા કી જય.